નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇંગ્લિશમાં કેટલાક રિલેટિવ ફોર્મ્સ વિશે વાત કરીશું. હવે રિલેટિવ ફોર્મ્સના કેટલા પ્રકાર છે, કઈ રીતે એનો ઉપયોગ થાય છે, એના વિશે જોઈશું. તો કાઇન્ડ્સ ઓફ રિલેટિવ ફોર્મ્સ એના વિશે જોઈએ તો એનો ઉપયોગ કેવી રીતે થાય એના વિશે જોઈએ. એમાં રિલેટિવ ફોર્મ્સ, એમાં one kind of forms and second kind of forms. One one kind of ફોર્મ્સની અંદર કયા કયા રિલેટિવ ફોર્મ આવે એ જોઈ લઈએ. એક છે માય છે, એટલે કે મારું. અવર એટલે આપણું, અમારું. પછી યોર એટલે તારું, તમારું. હિઝ એટલે તેનું. હર એટલે તેણીનું. ઇટ્સ એટલે તેનું અને ધેર એટલે તેઓનું. હવે એના બીજા પ્રકારના કે ભાઈ માય છે તો માયનું શું થાય ભાઈ? માઇન થાય. અવરનું અવર્સ થાય. યોરનું યોર્સ થાય. હિઝ તો હિઝ જ રહે, એમાં કોઈ ફેરફાર થતો નથી. એવી રીતે હર તો હર્સ, it's તો ઇટ્સ, એમાં પણ કોઈ ફેરફાર થતો નથી. અને ધેર તો ધેરની પાછળ ધેર્સ એટલે એસ શબ્દ લાગે છે, બરાબર? તો મિત્રો, એની ખાલી જગ્યા કેવી રીતે પૂરાય? કે જે પહેલા પ્રકારના સંબંધક રૂપો જે છે, આને સંબંધક રૂપ, ગુજરાતીમાં આપણે સંબંધક રૂપ પણ કહીશું. અને પહેલા પ્રકારનું જે આ સંબંધક રૂપ છે એની પાછળ સંબંધક વસ્તુ કે વ્યક્તિનું નામ આવે છે. જ્યારે બીજા પ્રકારનું આપણે જ્યારે શરૂ- સંબંધક રૂપ વાપરતા હોય ત્યારે એની પાછળ નામ, સંબંધક રૂપ, કોઈ કે સંબંધક નામ આવતું નથી. દાખલા તરીકે જોઈએ એ એક્ઝામ્પલમાં તો this is my room, my car. This is my car. તો that car is, તો અહીંયા આપણે કયો શબ્દ વાપરીશું ભાઈ? માઇન શબ્દ વાપરીશું. અહીંયા આપણે માયનું શું થઈ ગયું ભાઈ? માઇન. તો માય અહીંયા આપેલું છે તો એનું આપણે શું કરી દીધું? માઇન થઈ ગયું. એવી રીતે બીજો શબ્દ, બીજી ખાલી જગ્યા છે કે that is our class. That is our class. Our છે તો અવર્સનું શું થશે ભાઈ? અવર્સ. તો અહીંયા આપણે લખીશું that class is ours. તો આ આપણી ખાલી જગ્યા પૂરાઈ ગઈ. પછી this is your house. This is your house. તો અહીંયા આપણે ખાલી જગ્યા પૂરીશું તો ભાઈ this this house is, તો યોર છે તો યોરનું શું થઈ જશે અહીંયા? યોર્સ થઈ જશે. શું થશે? યોર્સ. હવે આ જે આપણે મૂક્યા કે માઇન, અવર્સ, યોર્સ, એની પાછળ કોઈ સંબંધક વસ્તુ કે સંબંધક વ્યક્તિ આવતો નથી. આગળ જોઈએ તો that is his bicycle. અહીંયા હિઝ છે તો હિઝની અંદર ધ્યાન રાખો કે હિઝની અંદર કોઈ ફેરફાર થતો નથી, એમના એમ જ રહેશે. That bicycle is his. આગળ જોઈએ this is her purse. This is her purse. તો એમાં જોઈએ તો બે this is purse is, તો હરનું આપણે શું થશે ભાઈ? હર્સ. તો એની પાછળ આપણે પાછો શું લગાવીશું? એસ લગાવીશું. That is their bag. That is their bag. તો એનું આપણે સંબંધક બીજા પ્રકારનું જોઈએ તો શું થશે ભાઈ? ધેર્સ. તો that bag is theirs. તો અહીંયા આપણે શું મૂકીશું ભાઈ? ધેર્સ. તો આ રીતે આપણે રિલેટિવ ફોર્મનો ઉપયોગ કરી શકીએ. તો મિત્રો, જો વિડીયો તમને પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.